નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે અમારી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો હિંમતનગર બે હજારથી ત્રણ હજાર, ઉપલેટા ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર સાતસો પચાસ, બેચરાજી ત્રણ હજાર નવસો પચાસથી ચાર હજાર, સમી ચાર હજાર પચાસથી ચાર હજાર બસો પચાસ, સાવરકુંડલા ત્રણ હજાર સાતસોથી ચાર હજાર બસો, મોરબી બે હજારથી ત્રણ હજાર પાંચસો, ઢીમા ત્રણ હજાર એકસો પચાસથી ચાર હજાર ત્રણસો બાર, વારાહી ત્રણ હજાર નવસોથી ચાર હજાર બસો સુડતાલીસ, બોટાદ ત્રણ હજાર પચીસથી ચાર હજાર બસો પંચોતેર, જેતપુર ત્રણ હજારથી ચાર હજાર એકસો એકાવન, કડી ત્રણ હજાર સાતસો સાડત્રીસથી ત્રણ હજાર નવસો એક, રાજકોટ સત્તરસો સિત્તેરથી ચાર હજાર ત્રણસો પચીસ, અમરેલી ત્રણ હજાર છસો પંદરથી ચાર હજાર ત્રણસો પંદર, બાબરા ત્રણ હજાર એકસો પચીસથી ચાર હજાર એકસો પંચાણું, જામખંભાળિયા ત્રણ હજાર નવસો પચાસથી ચાર હજાર ત્રણસો, હારીજ ત્રણ હજાર આઠસો વીસથી ચાર હજાર ત્રણસો ચોવીસ, વાવ ચાર હજાર એકસો પચાસથી ચાર હજાર પાંચસો અગિયાર, જામજોધપુર ત્રણ હજાર આઠસોથી ચાર હજાર એકસો એંશી, પાટણ ચાર હજાર દસથી ચાર હજાર એકસો, દિયોદર ચાર હજાર એકસો પચાસથી ચાર હજાર બસો પંચોતેર, ધાનેરા ત્રણ હજાર સાતસો પચાસથી ચાર હજાર એકસો પંચાણું, વાંકાનેર ત્રણ હજાર આઠસોથી ચાર હજાર બસો પચીસ, પાટડી ત્રણ હજાર નવસોથી ચાર હજાર બસો એક, જસદણ ત્રણ હજારથી ચાર હજાર બસો પચાસ, અંજાર ચાર હજારથી ચાર હજાર બસો ચાલીસ, ગોંડલ ત્રણ હજારથી ચાર હજાર છસો છોતેર, જુનાગઢ ત્રણ હજારથી ચાર હજાર એકસો પચીસ, તળાજા ત્રણ હજાર નવસોથી ત્રણ હજાર નવસો, નેનાવા ત્રણ હજાર છસોથી ચાર હજાર ત્રણસો એક, હળવદ ત્રણ હજાર આઠસો પચાસથી ચાર હજાર બસો એકવીસ, જામનગર ત્રણ હજારથી ચાર હજાર બસો પાંત્રીસ, પાલીતાણા બે હજાર આઠસોથી ત્રણ હજાર આઠસો પંદર, ઊંઝા ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર ચારસો એંશી, થરાદ ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર ચારસો એકવીસ, ભિલોડા ચાર હજારથી ચાર હજાર ત્રણસો બે, ધાંગધ્રા ત્રણ હજાર ચારસો છવ્વીસથી ચાર હજાર, રાધનપુર ત્રણ હજાર ત્રણસો વીસથી ચાર હજાર ત્રણસો એકોતેર, ભાભર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ત્રણસો ત્રેવીસ. તો મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. આ સાથે જ તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને પણ આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.